જાગતે રહો આપણા ભરોસે ના રહો જાગતે રહો એ ચો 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 હા ચો ચો હા ચો સાહેબ લોકો તમે આ બધા ઓવા હું યાર તમે તો ઊંઘ બગાઈ મારી ઊંઘવા દો ને યાર એટલે હું તણું એ ઊંઘવા રાખ્યો તો સના માટે રાખ્યો એટલે વોચમેન શું તું સોસાયટીનો

તે તમે જ મારું કોમ કરો પગાર પગાર મારો કહી દો મારું કામ કર્યું મેં નહીં કીધું મારું કામ કરો તમે તો પણ તું ચોખડ માર્યો તો તારો કામ અમારે કરવો પડતો તને રાખવાનો મતલબ હું પણ એ તો હું વાગે વાગ્યા પાછળ દોડ્યો ને એટલે થાક્યો તો પણ થાક્યો તો એટલે આને ઊંઘી ગયો હું એટલે ઊંઘવાનો પગાર આવી લઈએ તને એ તો એટલે કોઈ મારા ચોર કોઈ વાત થોડી હોય પોચ હજાર પગાર હાલો તમે કોઈ નહીં આ દેતા લાખ બે લાખ વાત કરો ચપ્પુ બાપુ મને ઘોસી ગાલે હું તો મરી જઉં ગઈ યાર તમારા પોચ હજાર પગાર માં વાત કરો તમે તો આજ તો તને પુહોની ને તાને તું નોકરી કરવા આવ્યો બરાબર અને ચોર આવે ને તો પકડવો એ પણ

ચોક્કસ સાહેબ મારે તો આગળ પાછળ કોઈ નઈ ચોર અંગાત બાદ ભેળાયેલો હોય ને એને ભમાઈ ના કોઈ તો મારો નોકરી બી આવા એ તો કેવું કોઈ બાકી મારે બૈરો છોકરો તો હું વાત કરો ચોથી આવ્યો બૈરો છોકરો બૈરો છોકરો હું એ તો જાહેર નહીં કર્યો કોનગી પેટે રાખું હું એ રાતિ બધા તમે ઊંઘી જો એટલે અમે ઓટો મારી આવી ઘેર છોકરોને રમાડવા છોકરો રમાડવા ઓ એટલે હવે કરવાનું શું અમારી એમ કે તને પોચ હજાર આલી કોઈ અમાર તો કોઈ ફાયદો હોય ને ચોરો તો અમારે જાતે પકડવાના હોય